પિયો, સાંજે હું બનાવું, શું ખાવું છે? બા સાંજે બાને બનાવવાના છે.
બા તો બનાવે રોટલો હાલશે. બાપ નહીં, તારે હું ખાવું સાંજે મમ્મા?
તારે
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? એકદમ મજામાં જશો અને તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. તો વૃક્ષોને પહેલાં તો ગુડ મોર્નિંગ. અને આજનું લાઈવ અપડેટ મોસમનું, ઠંડી વધી રહી છે ભાઈ, 100%. આજે પવન સાથે ઠંડી છે, એટલે વિન્ટરનો અહેસાસ થવા લાગ્યો છે. અને mummy, good morning.
Very good morning.
You good morning બેટા. ચાલો, સ્કૂલે નથી જવાનું? અયાંશ, અયાંશને અવાર અવારમાં હેરાન કરે, બહુ મજા આવે મને. ઉઠો ને દીકા, કોક કોક ઉઠે રહી ને. મને તો જો મારી નિંદર આવી જ છે. અને એક અમારે આ જગતા શેતાન, હે સવાર સવાર સવારમાં કોઈ ઉઠાડે નહીં તોય ઉઠી જ જવાનું.
એમ જ હોય, જેને નો કામ હોય ને પેલા ઉઠી જાય વગર કામના.
અને જો આપણે કંઈક કહીએ ને એટલે રિસાઈ જાય હો. છે.
એવું એને બહુ ફાવે.
તો એ ઓલરેડી મારે લેટ થઈ ગયું છે આજે, તો હું નીકળું છું. ચાલો.
બાય. તો mummy, good morning.
Very good morning.
Piyu, જય શ્રી કૃષ્ણ. આ ટીવી બાહુબલી, બાહુબલી તો જોવાનું જ સવારે ઉઠતાની સાથે જ કરું છું વોલ્યુમ ખમ. તો મમ્મી, ગુડ મોર્નિંગ સાથે એક સરસ મજાનો સુવિચાર આપી દો.
સુખની લાલચમાં જ નવા દુઃખ ઉત્પન્ન થાય છે.
વાહ મમ્મી, સરસ છે સુવિચાર. સુખની લાલચમાં દુઃખ ઉત્પન્ન થાય છે.
હા, એ હા.
તો મમ્મી, તમે આ સાડી પહેરીને હવે એકાદશી માયલા. હા હા હા, અવાજે આવી ગયો.
કેન્દ્ર હોય ને એકાદશી છે.
હા એ હા એ બરાબર. તે સાડી પહેરો તમે, સાડીમાં સારા લાગો બધા. દરરોજ પહેરજો.
સાડી ચાલુ કરી દો, લઈ આ.
ના ના, નહીં મજા આવે, કમ્ફર્ટેબલ ન રહી.
એ પહેરવા માંડી એટલે એ ફાવવા માંડે.
ના ના, કુર્તીમાંય મસ્ત લાગો છે. ખાલી કેતી હતી, બધામાં સારું લાગો છો તમે તો.
બે હાલવા દે ને, બે હાલવા દે ને.
બે, હા, બે અવાજ હાલે ને મજા આવે, વારા ફરતી પહેરવી ને.
જો મારે ઘણી વખત મારે વહુ છે ને, એ મને વન પીસ પહેરાવે, ઘડીક થાય તે પેન્ટ ટોપ પહેરાવે, ઘડીક થાય તે સાડી પહેરવાની હોય, ઘડીક થાય તે કુર્તી પહેરવાની.
બધું શોખ કરી જ લેવાના હોય ને.
એ કે મમ્મી, આપણે જીવવા આવ્યા છીએ, જીવી લો મસ્ત.
હા, એમ શોખ બધા કરી લેવાના એટલે આપણને અફસોસ ન થાય કે આ રહી ગયું.
પણ જેવો દેશ એવો વેશ કરવાનો.
હા, એટલે આપણે એમ જ કરીએ છીએ ને, જેવો દેશ એવો વેશ. તો કાંઈ નહીં, હાલો હવે તમે જાઓ એકાદશીમાં. હવે હું મારે થોડું કામ છે એ પૂરું કરી દઉં, ત્યાં છોકરાઓ આવી જશે, એમને નાસ્તો ને એવું ભરી દે.
મોટામાં મોટું કામ તો અહીંયા સોફે બેઠું છે.
હા, એ તો સોફે બેઠું છે ને, એને મારે એક બાહુબલી હું ગમી ગયું છે, કઈ ખબર નથી પડતી.
તાર છે ને ઓલું આવે ને ત્યાંથી પછી તાર પાછળ લઈ લેવાનું, એટલે એને બહુ મજા આવશે.
હા, પણ એક ને એક જોયા કરે એના કરતા કંઈક નવું ન જોવાય મમ્મી?
નહીં, એને ભાન આવશે ને એટલે ઓટોમેટિક બીજું જોશે.
અલગ અલગ. નકર અત્યારે છોકરા કાર્ટૂન જોવે. આને જ મારે મુરત જ બાહુબલી થી કર્યું.
આમ જો તું તલ્લીન થઈ ગયો.
હા, મુરત જ બાહુબલી જ કર્યું છે મમ્મી. પછી ધન ધડાકા કરશે હો.
હા, એની જે કરે એ, બીજું શું કરવાનું?
હા, ઈ છે. સારું, હાલો તો જય યોગેશ્વર અને તમે એકાદશીમાં જઈએ.
જય યોગેશ્વર.
પ્રિયાંશ જાગતાની સાથે જ ગાંઠિયા ખાવા માંડ્યો છે. અત્યારે વાગ્યા 5:15 અને પ્રિયાંશને હજુ જાગ્યો જ. કેમ બહુ સારી ઊંઘ આવી ગઈ તને તો પ્રિયાંશ? બપોર ગુવાનું શાક ને રોટલી ખાન. હું મેં પ્રિયાંશને બોલતા આવડી જાય ને એટલે મને બહુ ગમે. હું નોટી બોય. પ્રિયાંશ નટખટ બહુ છે અને અત્યારે તો મમ્મી હજુ આવ્યા નથી ઘરે, એકાદશીમાં ગયેલા છે. હું ને પ્રિયાંશ બંને એકલા જ છે. કેમ પીયું? અને હવે બપોરનો હમણાં છોકરાઓ પણ આવતા હશે. હમણાં સવારના હું ને પીયું બંને એકલા જ હતા. હવે અત્યારે બધા ભેગા થશે. હમણાં છોકરાઓ આવી જશે. બપોરે છોકરાઓ આવ્યા, એમના લંચ બોક્સ ને એવું બધું અર્જન્ટમાં ફટાફટ એકલા હોય એટલે પ્રિયાંશને થોડુંક કેવડાવે, એટલે એ છોકરાઓને ફટાફટ સ્કૂલે મોકલા. પછી પપ્પા આવ્યા, રસોઈ બનાવી અને જમીને સૂઈ ગયા હતા મસ્ત. આજે તો આરામ હતો થોડોક. કાલે તો આરામ હતો જ નહીં, કારણ કે મેરેજ એનિવર્સરી હોય એટલે કોઈ બી ફ્રી ન હોય. અને આજે તો સાવ ફ્રી હતા ઘર. હું અને પ્રિયાંશ મસ્ત ઊંઘ કરી લીધી અને આવીને એ જો મસ્ત નાસ્તો કરવા માંડ્યો છે. અને હવે મને વિચાર છે કે સાવ ફ્રી છું તો દૂધીનો હલવો બનાવી નાખું. દૂધી દેશમાંથી આવી હતી તો છે, તો મમ્મી આવે એટલે દૂધીનો હલવો અને રસોઈ ચાલુ કરી દેવી, આપણને મજા આવે. એટલે શિયાળાનું જો કે અડદિયો ખાવાનું બહુ મન થાય, પણ અત્યારે દૂધીના હલવાથી ચલાવી લેવી. મમ્મી અડદિયો બનાવી દે ત્યારે આપણે અડદિયો ખાશું. હવે મમ્મી આવે ત્યારે જોઈએ આપણે. મમ્મી તો યાદ કરતાની સાથે જ આવી ગયા મમ્મી.
તો યાદ કરે ને પ્રગટ થાય, એને પ્રગટ થયા કહેવાય ને.
હા, સાક્ષાત છો તમે તો મમ્મી. તો કેવું રહ્યું, થકાઈ ગયું કે આજે થોડુંક?
ના ના,
તમે ગયા એકાદશી એમ કહેતા હતા ને, ગયા એકાદશી એમ કહેતા ને થોડુંક થકાઈ ગયું ત્યારે કેન્દ્ર અને એમ એકાદશી બંને સાથે જ હતું.
પણ આજ નથી થકાણું.
નથી થકાણ સવારમાં શું કહેવાય, ટેકો આપી ગઈ ભાખરી.
હા, ભાખરી
થકાઈ જાય હો મમ્મી, તો સારું કહેવાય.
ફરાળી ભાખરી તે બનાવી દીધી હતી ને, તે ટેકો થઈ ગયો.
તો આટલી ઉંમરે તમે આટલું બધું દોડધામ કરી શકો એ બહુ સારી વાત કહેવાય. તો મમ્મી હું શું વિચારતી, આ તમે શિયાળો આવ્યો તો કઈ તમે ઓલા અડદિયાનો ને એનો કઈ પ્લાન કરતા નથી,
પણ હજી શિયાળાની શરૂઆત થઈ છે, તું જાણે એમ કે શિયાળો આવીને વયો ગયો એવું કરસ
તો દૂધીના હલવાથી મેં કીધું હકાઈ લો.
તે કર્યો હલવો છે.
ના ના બનાવો તો આ ક્યાં જો તમે કીધું તમારો
કાંઈ નહીં, દૂધીનો હલવો કરો, 2-3 દી ખાવ ત્યાં આપણે અડદિયો બનાવીએ.
લ્યો. પ્રિયાંશ રીસાણ હું થયું?
ફિનિશ થઈ ગયું, ખાવું છે.
હું પીવું છે, હું આપો પીવું.
હાલો ભૂ આપી દેવી હો, ભૂ આપું.
એટલે
હાલો મમ્મી, આ કાતર મને કાપી ગયો. તમે જોવો કેવું ઇલાસ્ટિક બેસી ગયું. મમ્મી, આ આરો તૈયાર થઈ ગયો તો આમ જો, હું કે ખબર દોરો કાપી દો. પીવી જે જે વાલાનો સી નો કપાય.
એ કે રૂહી તને જ વાંધો હોય.
નહીં, બધાને બોલવાનું.
જો ને અમારું પેલા કહી દે હાવ છે.
પૂછું જો.
પ્રિયા, અયાંશ ને મનસ્વી બંને સ્કૂલેથી આવી અને તૈયાર પણ થઈ ગયા. કઈ બાજુ જવાનું?
એ વાયો કે હાથે ચડી ગયો આયો.
કેમ, કઈ બાજુ જવાનું?
કઈ નહીં,
તો મન તૈયાર થયા છો. આ રૂહી આવી છે. રૂહી, કઈ બાજુ જવાનું?
પાર્ટી કરવાની.
પાર્ટી? મમ્મી
રોજ આ જિંદગી વહી ગઈ.
રોજ નહીં,
બાળ બાળ પાર્ટી આ તો થવા માંડી.
રોજ નહીં.
પાર્ટીમાં શું છે પ્રોગ્રામ?
ખબર નહીં, મનસ્વી કે છે.
હું મનો, પાર્ટીમાં શું પ્રોગ્રામ છે દીકા?
વેફર અને પાણીપુરીનો ઓલું.
ખાલી વેફર, પાણીપુરીનું ચૂરમું અને વેફર. અને તું અહીંયા
20 રૂપિયા હતા.
એટલે તારે પાર્ટીમાં જવાનું છે કે તારે ઓન પાર્ટી?
ઓનલી પાર્ટી હમારી.
તારે એકલાની જ? અચ્છા, તો અને તારે બો? હાલો, એનું તો બો ઊભું ને ઊભું. મમ્મી, આપણી પાર્ટી
હા, હમણાં ચૂલા પાસે
શું કરશું ચૂલા પાસે પાર્ટી?
તે ભીંડો લાવી છે.
હું તો જો આ માનો, સાંજે હું બનાવવું છે?
લક્ષિયાની ગોળી.
હે, જોયું, ફરમાઈશ તો મોટી મોટી જ હોય.
ઓય ઓય,
અય અહીંયા સાંજે હું બનાવવું છે?
અંજે દાબેલી,
દાબેલી. મમ્મી, સાંજે હું બનાવવું છે?
દાબેલી બોલો.
મારે ક્યાં ખાવાનું?
એટલે કાંઈ નહીં, હાલો. અને હમણાં
પાણીપુરી, પાણીપુરી, પાણીપુરી,
પીયો, સાંજે હું બનાવું, શું ખાવું છે?
પાણીપુરી, પાણીપુરી, પાણીપુરી.
હે
બો બા
બા, સાંજે બાને બનાવવાના છે.
બા તો બનાવશે રોટલો, ખાલશે. બાપ નહીં, બાપ નહીં. તારે શું ખાવું સાંજે મમ્મા?
તારે શું સાંજે ખાવું છે?
બાપા
પાપડ.
પાપડ, પાપડ ખાવો છે?
બપોર હું ખાધું ખબર છે મમ્મી? પ્રિયાંશે પાપડ અને છાશ.
રોટલી નથી ખાધી? કેમ રોટલી ન ખાધી? બોલ જલ્દી.
રેડી. જો વ્હાઈટ વ્હાઈટ પગ થઈ ગયા મમ્મી.
કેમ કેમ વ્હાઈટ વ્હાઈટ પગ થઈ ગયા એટલા બધા?
સોક્સ પહેર રાખ લે.
લે.
મકાનમાં કેટલો મેન.
ના,
હાલો, મને 10 20 રૂપિયા દો. હાલો 20.
તને 20 રૂપિયા. આ તને કેટલા રૂપિયા આપવાના મમ્મી?
ભીનું કરવું પડે.
પૈસા માંગવા માંડ્યા, આપી દો હવે તમે. તો હું બનાવશું આપણે આજે? ચાલો, તો દૂધીનો હલવો બનાવો છે અત્યારે કે આજે નહીં?
પછી દૂધી પૂરી થઈ જાય છે, કાળી થઈ જાય. આજ
કાંઈ નહીં, ચાલો અત્યારે દૂધીનો હલવો ચાલુ કર. તો હવે આપણે દૂધીનો હલવો ચાલુ કરી દઈએ. 4 દૂધી છે, તો મમ્મી આ એક દૂધી રાખો ને, આ નાની દૂધી શાક માટેના 3 દૂધીનો હલવો કરી નાખું.
હા,
ઝાઝો નહીં થાય ને?
ના ના, હવે જરાક થઈ જશે.
કાંઈ નહીં, સારું હાલો, 3 દૂધીનો હલવો કરી નાખીને હવે કહી દેજો મારા પપ્પાને ઘરે કે
દૂધી ન લાવે.
દૂધી ન મોકલે, આ હલવો બનાવો.
ધરવ કરી દીધો.
દૂધી કરતા હલવો મોંઘો પડે.
નહીં, ધરવ કરી દીધો.
ધરાવ કરી દીધો આપણે, નહીં 4-5 વખત બનાવ્યો હલવો.
હા, દૂધી હોય ને એટલે સરસ બને.
હા, ઈ છે. હે, હું તો જોતી નથી. આજે તો બાઈન પ્રિયાંશે બે મેચિંગ મેચિંગ કર્યું હે પીયું.
મેચિંગ જ હોય.
ખમણી નાખી પછી ચાલુ કરી ને ખાંત વાગી જાય. તો હવે દૂધી ખમણાય ને અને ચૂલા ઉપર વહી ગઈ છે, પાણી બળવા મૂક્યું છે. અમે દૂધીમાં પાણી ન કાઢી, હલવો બનાવી ત્યારે ઘણા કાઢતા હોય પણ મને નથી ખબર, પણ અમે નથી કાઢતા. અને મમ્મીએ મસ્ત ભીંડોનું કટિંગ, મમ્મી ફેન્સી ભીંડાનું કટિંગ કર્યું તમે તો.
તો હું રોજ રોજ ગોળિયા, રોજ રોજ ગોળિયા.
કીધું ન તો ભીંડો લાવ્યા નથી ને ખાધો નથી, મારા પપ્પાને ના પાડી પછી.
જોઈને એમ થાય ને કે ખાવો છે.
જોઈને એમ થાય કટિંગ પણ જોરદાર કર્યું હો.
હા, માસ્ટર શેફમાં હતી ને હું પેલા.
આલે ક્યારે? પેલા આની પેલા આગલા જન્મમાં, આગલા જન્મમાં.
આની પેલા.
હા.
તો આની પેલા એટલે ઈ જ થાય.
મમ્મી આમ જો કટિંગ જોઈને મોઢામાં પાણી આવે છે.
એમ છે. ભીંડો જોજે આજ બનાવી.
હે ને, અને ખાશે મજા આવશે.
તો પછી
મારા પપ્પાને કે દિવસનો ભીંડો ખાધો તો ના છે, એની જ ના આવી, જે ફેવરેટ વસ્તુ હોય ને એની જ ના આવે ખાવાની. સાચી વાત છે, ઉંમર થતા. અને આ બધી પાર્ટી ક્યાં ચાલી? આમાં મામા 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 કરતી કરતી
આ છોકરીઓ ક્યાં કામ છે અંદર?
અહીંયા હોમવર્ક કરો છો ધમાલ? મમ્મી ખીજાશે હો. મમ્મી રૂમમાં પાર્ટી ચાલુ થઈ છે
એને કહી તું હોમવર્ક કરી લે પછી નિશ્વાને સ્વરાને બોલાવજે.
તો તમારે મળવા જવું પડશે, જાઓ મળી આવશે જ. મમ્મી હલવો હલાવે છે ને સાઈડમાં ભીંડો સાતળવા મૂકી દીધો છે. મમ્મી બીજો શું પ્રોગ્રામ છે?
મારે કાંઈ પ્રોગ્રામ કરવો નથી.
નથી કરવો? કાંઈ એમ નો હાલે, કાંઈક પ્રોગ્રામ કરવો જ પડે.
અને શું કરવાનું છે? રોટલા?
હા, રોટલા ત્રણ કરી નાખી. નહીં થઈ રે. રાહુલ તો હજી કોલ નથી ઉપાડતા, ઉપાડે ત્યારે ખબર પડે. છોકરા હોમવર્ક કરે છે. કેટલે પાર્ટી આખી છે અંદર કે કાઢ્યા?
પાર્ટી હવે તો આખી હો.
આખી છે અંદર. તો આપણી બે ના બે આમ જતો કોઈ ઘરમાં નથી દેખાતો. આજ તો આખો દિવસ સન્નાટા સવાઈ ગયા છે ઘરમાં.
તને વધારે લાગ્યું હશે આજ આખો દી ઘરે એકલી રહી ને.
એકલી ટીવી નું પીયું બસ, બીજું કોઈ નહીં. ટીવીમાં એક પાસમાં પીયું છે ને વાહે પડી જાય ને વાહે પડી જાય, એક ને એક જોઈ જાય, ઘહી નાખે, ઘહી ઘહીને જોઈ લે.
ઘસી નાખે. કેસટ ઘસી નાખે.
હા, હવે હલવામાં ઘી નાખીને મમ્મી પાછો શેકવા માંડ્યા, પાણી બળી ગયું, મમ્મીએ ઘી નાખી દીધું. હમણાં જરીક ધીમે ધીમે નાના જરીક થતો જાય.
હવે દૂધ નાખી દઈશ.
શેકાઈ ગઈ હતી, દૂધ નાખી દીધું અને મમ્મીનું મસ્ત પીંડાનું શાકે થઈ ગયું છે. આજ કોરું કર્યું અમારે લગભગ સેજ રસાવાળું, એટલે કે છાશ નાખીને બને, આવું કોરું બને અને ભરેલ ભીંડાનું બને. કેમ મમ્મી? દર વખતે અલગ અલગ બને, પણ હમણાં કે
દરેક જાતની વેરાયટી ભીંડામાં બને.
હા, કારણ દહીં નાખ્યું ને, પણ આમ થોડુંક એમ.
આજે નાખ્યું દહીં નાખ્યું. આજ લચકો ભીંડો બીનો.
આજ લચકો ભીંડો બન્યો, ક્યારેક કડકડીયો ભીંડો બનાવે.
કડકડીયો ક્યાં તમને ભાવે છે?
મને ભાવે, મને બધી ભાતનો ભાવે છે ભીંડો. તો મમ્મી શું કરવું છે? ભાખરી કરવી છે કે રોટલી?
પૂછી જો જેને ખાવું હોય, મારે નથી ખાવા.
તમારે નથી ખાવાનું તમને? હાલો, મમ્મીને કેન્સલ કર્યું છે. હવે આમ ત્રણ જ સેવી એટલા શાકમાં તોય પૂરું થઈ જાય એટલું શાક તો. આ તો દૂધીનો હલવો બનવામાં જે દૂધ બળે છે અને હજુ વાર લાગશે, પણ હવે લેટ થઈ રહ્યું છે અને અમારો જમવાનો ટાઈમ થઈ ગયો છે. ભાખરી બને, ભાખરીનો લોટ બંધાઈ ગયો છે ને મારા વ્લોગનો અહીંયા જ એન્ડ છે. કાલે નવા વ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય યોગેશ્વર.